ગુરુ પૂર્ણિમા નિમિત્તે porbandar જિલ્લામાં યોગ શિબિરની શુભ શરૂઆત કરવામાં આવી હતી. યોગ ગુરુઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ આ શુભ શરૂઆત સમયે પર્યાવરણ શુદ્ધિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય અને ગુજરાતી સંસ્કૃતિમાં ગુરુ એ માત્ર શીખવાડનારું નહીં, પણ જીવન માર્ગદર્શક માનવામાં આવે છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે યોગ ગુરુઓ અને યોગ કોચના માર્ગદર્શન હેઠળ યોગના પાઠ ભણવાનું વિશેષ મહત્વ છે. જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયા દ્વારા જણાવવામાં આવ્યું છે જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયા દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રચંડ પુરુષાર્થી યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન હેઠળ porbandar જિલ્લામાં સિત્તેર જેટલા નિઃશુલ્ક યોગ વર્ગો ચાલી રહ્યા છે. ત્યારે આ વર્ગોની શરૂઆત સમયે આર્ય સમાજના વૈદિક હવન દ્વારા પર્યાવરણ શુદ્ધિકરણનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આર્ય સમાજ પોરબંદરના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને મંત્રી કાંતિભાઈ જુંગીવાલાની નિઃશુલ્ક સેવા દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વિવિધ યોગ વર્ગોમાં નિઃશુલ્ક યજ્ઞ વિજ્ઞાનની મહિમા દ્વારા પર્યાવરણ શુદ્ધિ તેમજ સંકલ્પોની સિદ્ધિ માટે પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સરાહનીય છે. જે માટે ગુજરાત રાજ્ય બોર્ડના જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયાએ આર્ય સમાજ પરિવારનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.